નમસ્કાર ઉમેદવાર મિત્રો, ભરતીમાં વય મર્યાદામાં સુધારો થશે. સુપ્રીમ કોર્ટનો મહત્વનો આદેશ છે અહીંયા જોવા મળી રહ્યો છે. એકવાર છે માહિતી છે અંત સુધી નિહાળો, જેથી તમને છેલ્લે એન્ડમાં કયા કયા વિભાગમાં વય મર્યાદામાં સુધારો થશે એના ઉપર પણ ડિસ્કસ પ્રોપર વાત કરવાના છે. મિત્રો, આપણે ચેનલમાં નવા આવેલા છો ત્યારે ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન નથી કર્યું તો વિડીયોની ડિસ્ક્રિપ્શનની મુલાકાત લઈ ત્યાં બંને તમે જોઈન કરી શકો છો. તો મહત્વની અપડેટ જાણવા માટે વિડીયો છે અંત સુધી નિહાળો. રાજ્યના નાણાં વિભાગનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વાત જાણે એમ છે કે 30 જૂન વયમર્યાદા નિવૃત્ત થતા કિસ્સામાં ઇજાકો આપવામાં આવશે. મહત્વનું એ છે કે સુપ્રીમ કોર્ટનો આદેશને પગલે રાજ્ય સરકારે આ નિર્ણય લીધેલો છે. હવે મિત્રો, કયા કયા વિભાગમાં સુધારા થશે એના ઉપર ડિસ્કસ કરીએ. હવે વયમર્યાદા અને નિવૃત્તિ કિસ્સામાં ઇજાકો આકરી પેન્શન સુધારા કરવાનો રહેશે. આ સાથે કર્મચારીઓને 30 જૂનના ઇજાપો પેન્શન મળવાપાત્ર રહેશે. તો સુપ્રીમ કોર્ટનો અહીંયા મહત્વનો આદેશ જોવા મળી રહ્યો છે, જેના લીધે મિત્રો અહીંયા પંચાયતી સેવા કર્મીઓને અનુદાયિકમાં જે કર્મીઓ રહે છે એમને છઠ્ઠા પગાર પંચ સાથે પગાર વધારો અને નવા નિયમો છે એ જે વયમર્યાદામાં પણ જોવા મળી જશે. મિત્રો, શિક્ષણ વિભાગમાં કંઈ ના કંઈ પરિપત્રો આપણને જોવા મળે છે. શિક્ષણ વિભાગમાં પણ કંઈ ના કંઈ નવો અપડેટ મળશે. નવી અપડેટ મળતા તમને જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.